મમ્મી, તમે ગામડે હતા તો કેમ મહેસાણા આવ્યા?
અમારે રહેવું જ પડે ને ભાઈ ગોમડે.
એમ નહીં, પાછા કેમ અહીંયા મહેસાણા કેમ અત્યારે આવ્યા?
અમે મત આલવા આવ્યા છે કોઈ અમારો ભાઈ ઊભા રહ્યા, હરિભાઈ ઊભા રહ્યા ગોમના.
કેમ? એટલે હરિભાઈ એવું છે?
હા તો ભાઈ તાણ ગોમના એ ગોમના.
એટલે હરિભાઈને વોટ આપવાનો કે મોદી સાહેબને વોટ આપવાનો?
મોદી સાહેબને આલવાનું, પણ તો હરિભાઈના પાછળ જ ઊભા ને.
એવું છે?
હા,
કે મોદીભાઈ એવું શું કર્યું તે તમારે વોટ મોદી સાહેબને આપવાનો?
એ બસ અમારે એવું જ કરવું પડે, એ તો અમારે બધું જીવન સારું જીવાડું.
એવું?
હા તો તાણ
કેમ, તમારું જીવનમાં મોદી સાહેબે શું કર્યું?
કરી જો અનાજ આપું, ઘઉં આપું, બાજરી આપું, ચણ્યા આપું.
હા. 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 હમ.
અને બારસો રૂપિયા આલે. જેના છોકરા બહુ હોમી ના જોતી હોય તો એના બાપા રોટલા તો ખાઈ કોઈ ને.
એવું એમ?
હા, તેમ તાણ એ તો આખું જીવન જો ચોયલા લાઇટો નથી પહેલાં, ચો રોડ નહોતા, પાણી નહોતો પીવાનો, એ બધી કેટલી સગવડો કરી મોદી તો તાણ.
બરોબર. હમ. હમ. એવું?
હા, એના માટે થોડું કર્યું, બધો બધો માટે, લોકો માટે કર્યું, જીવન જીવાડ્યું.
એવું એમ?
હા, ડોશીઓ બાપડી ગામડામાં રહી, છોકરા પૈસો નહીં આલતા, કશું નહીં આલતા, તો બાપડા મોદી આલે તે મહિને મહિને જઈને કેટ લઈને લઈ આવો તો પાછો આખો મહિનો અમારો હેડો જાય કે.
હમ. અચ્છા અચ્છા.
હા, જીવન તો જીવી શકીએ ને.
અને બીમાર પડો તો શું કંઈ હાલત દવાઓ કંઈ?
હા, બીમાર પડે તો એ જો ઓપરેશન કરાવવું હોય તો ફ્રીમાં કરાવો, કોઈ છોકરા હોમાં ના જોતા હોય તો.
એવું એમ?
હા, બધું અને ફ્રીમાં બધું અત્યારે મળે.
બરોબર.
બરાબર તારું.
એટલે મોદી સાહેબને વોટ આપવા આવ્યા તમે?
હા હા, મોદી સાહેબને જ આપવાનો.
Okay okay.
હમ.